હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો ભગવાન આપ સર્વેને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને સાંજના 6:30 જેવા થયા છે અને આપણે જવાનું છે મોટી અમરોલ. તો ત્યાં દેવોની પેઢી બદલવાનો પ્રસંગ 10 દિવસથી ચાલે છે. જુવારા પૂજા વિધિનો પ્રોગ્રામ છે, તો તમારા સાથે શેર કરીશું. તો પૂરો વિડીયો જોતા રહેજો. 15-20 દિવસની પૂજા વિધિ ચાલતી હોય એ તમને જોવા મળશે. તો આજે છે જુવારા પૂજા વિધિ મોટી અમરોલ ગામમાં. તો આપણે જઈશું ત્યાં જોવા. તો પૂરો વિડીયો જોતા રહેજો, ગમે તો લાઈક કરજો. તો ગામ લોકો સહભાગી થઈને ફાળો કરીને આ રીતે બદલતા હોય છે દેવોની પેઢી.
બોલો રતુમાલ દેવની જય. બોલો ઉંડોળ દેવની જય. બોલો ચૂલ માતની જય. બોલો હોળી માતની જય. બોલો કેળા કુંભી દેવની જય. બોલો શિંબોડા દેવની જય. બોલો સર્વે દેવની જય. બોલો સર્વે દેવની જય. બોલો જન્મભૂમિની
જગમગ જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય. આરતી અમરોલ ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી અમરોલ ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
જગમગ જગમગ થાય.
આરતી આઠમ માતાની થાય.
આરતી આઠમ માતાની થાય.
આરતી આઠમ માતાની થાય.
આરતી આઠમ માતાની થાય.
દીવાય દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય.
આરતી જળ દેવી માની થાય.
આરતી જળ દેવી માની થાય.
આરતી અમરોલ ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી અમરોલ ગામમાં થાય, દીવડા.
પતિ હર હર મહાદેવ.
કેમ છો ભાઈ?
પાછળ બેઠેલા છે એમની આગળ જે ઉભેલા છે એ બેસી જાય, કાં તો પાછળ રહે, કાં તો લંબાઈ રહે. ટાવર ખરો લાઈટ વાળો એની આજુબાજુ છે.